નમસ્કાર મિત્રો, આજનું રાશિફળ 13 ડિસેમ્બર 2024 શુક્રવારનો દિવસ. મેષથી મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિફળ. આજે નવા કાર્યને શરૂ કરવા માટે શુભ દિવસ છે. વ્યવસાય અને નોકરીમાં સફળતા મળી શકે છે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને દિમાગી શાંતિ જાળવો. વૃશ્ચિક રાશિફળ. પરિવાર સાથે સમય પસાર કરવાની તક મળશે. ભાગીદારીમાંથી લાભ મેળવી શકો છો. જૂના વિવાદો સુલઝાવવાનો પ્રયાસ કરો. મિથુન રાશિફળ. આજે તમે ખૂબ જ સક્રિય અને ઉર્જાવાન અનુભવશો. તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. યાત્રાથી લાભ થઈ શકે છે. કર્ક રાશિફળ. કાર્યમાં સફળતા અને આર્થિક લાભની શક્યતા છે. દિવસનો વધુ ભાગ આરામમાં પસાર કરો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. સિંહ રાશિફળ. આજે નવો અવસર મળી શકે છે. આત્મવિશ્વાસથી નિર્ણય લો. પરિવાર સાથે સુમેળ રાખવાનો પ્રયાસ કરો. કન્યા રાશિફળ. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. સ્વાસ્થ્ય માટે સતર્ક રહેવું જરૂરી છે. મિત્રોથી મદદ મળી શકે છે. તુલા રાશિફળ. આજે મહેનત સાથે સારો પરિણામ મળી શકે છે. પરિવાર સાથે સમય વિતાવવો મહત્વપૂર્ણ છે. વૃશ્ચિક રાશિફળ. કાર્યમાં સફળતા મળવાની શક્યતા છે. પરિવારમાં વધુ ધ્યાન આપવું જોઈએ. ઉતાવળમાં કોઈ ખોટો પગલાં ન ઉઠાવો. ધનુ રાશિફળ. શુભ દિવસ છે. આર્થિક લાભ અને નોકરીમાં સુધારો મળી શકે છે. દુશ્મનીઓથી દૂર રહો અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. મકર રાશિફળ. આજે કાર્યમાં વ્યસ્તતા રહેશે, પરંતુ પરિણામ સકારાત્મક રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવાર સાથે સમય વિતાવવો લાભકારી રહેશે. કુંભ રાશિફળ. વ્યક્તિત્વ અને વ્યવસાયમાં સંતુલન રાખો. ચિંતાને દૂર કરીને શ્રેષ્ઠ કાર્ય કરો. યોગ અને ધ્યાનના આધારે મનોવિજ્ઞાનમાં મજબૂતી આવશે. મીન રાશિફળ. આજે તમારી મહેનતનો સારો પરિણામ મળશે. નજીકના લોકો પાસેથી સહાય મળી શકે છે. તમારા સંબંધો પર ધ્યાન આપો. આ દિવસ પ્રત્યેક રાશિ માટે લાભદાયક બની શકે છે, પરંતુ મનોશાંતિ અને યોગ્ય નિર્ણય લેવું મહત્વપૂર્ણ રહેશે.